નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે સલ્ફર તત્વ વિશેની અગત્યતા અને સલ્ફરની આવશ્યકતા શા માટે છે અને એમાં કેટલા ફોર્મ્યુલેશન આવે છે, કયા કયા ફોર્મ્યુલેશન કઈ રીતે આપણે ઉપયોગ કરી શકીએ. તો આમ જોઈએ તો કે સલ્ફર એ ચોથા નંબરનું અગત્યનું તત્વ છે. નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ પછીનું જો તત્વ હોય તો એ સલ્ફર છે. સલ્ફરનો આ મેઇન રોલ છે, એ સલ્ફર એક એસિડિક છે, એટલે કે ક્ષારવાળી જે જમીન છે એ ક્ષારવાળી જમીનનો પીએચ ઘટાડવાનું કામ કરે છે. ત્યાર પછી જે સલ્ફર છે એ જમીનમાં ભેજનું પ્રમાણ જે હોય છે એ ભેજનું પ્રમાણ પણ ઓછું કરે છે. વધારે પડતો ભેજ હોય તો એને ભેજને શોષી લેવાનું કામ કરે છે અને જમીનને કોરી ભરભરી બનાવે છે. ત્યાર પછી જોઈએ તો કે સલ્ફર જે એ બીજા તત્વને પોષવામાં કામ કરે છે. જેમ કે આપણે અગાઉના વિડીયોમાં પણ જણાવેલું છે કે નાઇટ્રોજનનું ઉદ્દીપક તરીકે સલ્ફર કામ કરે છે, કે સલ્ફરની ગેરહાજરીમાં નાઇટ્રોજન છો પણ લઈ શકતું નથી. બીજું, જ્યારે આપણે નીચેની પીળાશ હોય ત્યારે નાઇટ્રોજનની ઉણપ હોય છે, ઉપરની પીળાશ હોય ત્યારે સલ્ફરની ઉણપ હોય છે. સલ્ફર છે એ સિમ્બીકુળની વનસ્પતિઓમાં જે મૂળ ગંડિકાઓ છે રાઇઝોબિયમની, એનું સ્થાપન કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે, જેથી હવામાનના નાઇટ્રોજનનું આપણે એમાં સ્થાપન થઈ શકે છે. છોડની રોગ પ્રતિકારક શક્તિ વધારી અને છોડને રોગ અને જીવાત સામે રક્ષણ આવે. જેમ કે કોઈ પણ પાનમાં છે એ શર્કરા એમાં છૂટી પડતી હોય છે. સલ્ફર આપવાથી, ઉપરથી સ્પ્રે કરવાથી જે શર્કરા છે એનું સલ્ફર છે એ શોષણ કરી લે છે. શોષણ કરી લે એટલે કે જે ચૂસિયા જીવાત ખાસ કરીને છે કે થ્રીપ્સ છે કે જેસિડ છે કે કથીરી છે, એ એક એમાં પ્રમાણ ઘટી જાય છે. બીજું કે સલ્ફર એક ફૂગનાશક તરીકે પણ કામ કરે છે અને કથીરીનાશક તરીકે પણ એની રજિસ્ટ્રેશન છે, ભલામણ છે. હવે સલ્ફરમાં ફોર્મ્યુલેશન ક્યાં ક્યાં આવે છે? હવે સલ્ફરમાં ઘણા બધા ફોર્મ્યુલેશન આવે છે કે આમ જોઈએ તો કે સલ્ફર પ્રવાહીમાં બાવીસ ટકા સલ્ફર જે આવે છે કેલ્શિયમ પોલિસલ્ફાઇડ, તો બાવીસ ટકા સલ્ફર છે એને લાઇમ સલ્ફર કહેવાય છે અને એ એકલું જ આપવાની ભલામણ છે, એની સ્પ્રેમાં ભલામણ નથી અને જમીનમાં પીવડાવવાની ભલામણ છે. ત્યાર પછી જોઈએ તો કે સલ્ફર ચાલીસ ટકા એસસી, જે ચાલીસ ટકા એસસી છે એ પંપમાં ચાલીસ એમએલ કે પચાસ એમએલ નાખી અને છંટકાવ પણ કરી શકાય. એક એકરે એક લીટર પ્રમાણે પાઈ પણ શકાય. ત્યાર પછીનું બીજું જોઈએ તો કે સલ્ફર પંચાવન પોઈન્ટ સોળ ટકા એટલે કે લીસલ્ફ પંચાવન, કે જે એનું પ્રમાણ ચાલીસથી પચાસ એમએલ પંપમાં નાખી અને છંટકાવ કરી શકાય. અને બીજું એક એકરે નીચે પિયત આરે પાવવું હોય તો પાઈ શકાય. ત્યાર પછીનું એક સલ્ફર જોઈએ કે એંસી ટકા ડબલ્યુડીસી, હવે એંસી ટકા ડબલ્યુડીજી એટલે કે વેટેબલ ડિઝોલ્વ ગ્રેન્યુલ, કે ઘણી બધી કંપનીઓના અત્યારે એંસી ટકા ડબલ્યુડીજી સલ્ફર આવે છે, જેમ કે લી સલ્ફ એંસી, કે જેનું એક એકરે ત્રણ કિલો ખાતર સાથે મિક્સ કરીને પણ આપી શકાય, એક એકરે ત્રણ કિલો ડ્રીપમાં જાય એ રીતે પીએચ સાથે પણ આપી શકાય અને પંપમાં ઓગાળી ચાલીસથી પચાસ ગ્રામ અને છંટકાવ કરવો હોય તો છંટકાવ પણ એનો થઈ શકે. આ જે સલ્ફર છે ચાલીસ ટકા, પંચાવન ટકા અને એંસી ટકા, આ ત્રણેય પેસ્ટિસાઇડમાં રજીસ્ટર થયેલા છે. હવેની પછીની વાત કરીએ કે સલ્ફર નેવું ટકા પાવડર, કે જે સલ્ફર નેવું ટકા પાવડર છે એ ખાતરમાં આપવાની ભલામણ છે, એ ઉપરાંત ડ્રીપમાં પણ આપી શકો અને સ્પ્રેમાં પણ આપી શકો, પણ એનું રજિસ્ટ્રેશન જે છે એ ફર્ટિલાઇઝરમાં છે, ખાતરમાં. અને બીજું જોઈએ કે અત્યારે સલ્ફર નેવું ટકા ગ્રેન્યુલ એટલે કે લીસલ્ફ નાઇન્ટી ગ્રેન્યુલ, કે જે દાણાદાર આવે છે, કે એક એકરે ત્રણ કિલો ખાતર સાથે મિક્સ કરી અને આપી શકાય. ત્યાર પછીનો હજી વાત કરીએ તો કે સલ્ફર પાસઠ ટકા અને ઝીંક અઢાર ટકા. આ જે સલ્ફર છે એ જે ખાતર તરીકે જ રજિસ્ટ્રેશન છે, એમાં સલ્ફર અને ઝીંક બે આવી જાય છે. એ એક એકરે ચાર કિલોની ભલામણ છે કે નીચે આપણે જમીનમાં કોઈ પણ ખાતર સાથે મિક્સ કરી અને એક એકરે ચાર કિલો આપણે આપી શકીએ. ત્યાર પછીનું એક વાત કરીએ કે કે ટેબુકોનાઝોલ પ્લસ સલ્ફર એટલે કે પાસઠ ટકા ટેબુકોનાઝોલ અને દસ ટકા સલ્ફર, જે આ આ છે એ જે ફૂગનાશક તરીકે કામ કરે છે, એને આપણે છંટકાવમાં ચાલીસથી પચાસ ગ્રામ પંપમાં નાખી છંટકાવ પણ કરી શકીએ, પાંચસોથી સાતસો ગ્રામ ડ્રીપમાં નીચે અથવા પિયત સાથે પા પાઈ પણ શકીએ. એટલે સલ્ફરમાં અત્યારે માર્કેટમાં જોઈએ તો ઘણા બધા આવા ફોર્મ્યુલેશન, અલગ અલગ પ્રકારના ફોર્મ્યુલેશન છે કે જે આપણે અલગ અલગ રીતે આપણી જરૂરિયાત પ્રમાણે અને કેની સાથે આપવું છે, ક્યારે આપવું છે એ પ્રમાણે કામ કરી શકીએ. બીજું સલ્ફરની એક વાત કરીએ તો કે એક તો તેલીબિયા પાકમાં પણ ઘણું બધું અગત્યનું કામ કરે છે કે જે તેલીબિયા પાક છે એમાં તેલનું સિન્થેસિસ કરી અને તેલને ટકાવારી વધારે છે. આમ સલ્ફરના ઘણા બધા ફાયદાઓ છે અને છેલ્લા પાંચથી સાત વર્ષમાં સલ્ફર ઘણું બધું વપરાતું પણ થયું છે. હવે આવતા સમયમાં બીજા તત્વોનો પણ વપરાશ ઘણો બધો વધતો જાય છે. હવે આપણે વાત કરીએ તો કે લિટમસ એગ્રીટેકના સલ્ફર ક્યાં ક્યાં આવે છે. જેમ લીસલ્ફ પંચાવન આવે છે, લીસલ્ફ એંસી આવે છે અને લીસલ્ફ નેવું ગ્રેન્યુલ આવે છે. ઉપરાંત ઝીંક પ્લસ સલ્ફર છે એ બુલંદ નામથી આવે છે અને ત્યાર પછી ટેબુ પ્લસ સલ્ફર છે એ લોટસ નામથી આવે છે. આમ આપણી પાસે ઘણા બધા એ સલ્ફરના પણ અલગ અલગ ફોર્મ્યુલેશન છે અને અલગ અલગ એનું માપ પ્રમાણ છે. તો આવી જ રીતે આગળ પણ અમુક અલગ અલગ તત્વોનો આપણે કોપર છે, ઝીંક છે, ફેરસ છે એનો વીડિયો મૂકતા રહીશું. જો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.